નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. મકર સંક્રાંતિ એ ભારતમાં દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવતો તહેવાર છે. આ તહેવાર સૂર્યની ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશની ઉજવણી માટે ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ જવા લાગે છે. આ ફેરફાર શિયાળાની ઋતુમાં ઘટાડો અને દિવસની લંબાઈમાં વધારો સૂચવે છે. મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને ઉત્તરાયણ પણ કહેવાય છે. આ તહેવાર સમગ્ર ભારતમાં અલગ અલગ નામથી ઓળખાય છે. તે જ સમયે ઉત્તર ભારતમાં આ દિવસે ખીચડી ખાવાની પરંપરા છે. મકરસંક્રાંતિ પર કેમ ખાવામાં આવે છે ખીચડી? જ્યોતિષ અખિલેશ પાંડેએ જણાવ્યું કે ભારતમાં દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ તહેવાર સૂર્યની ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશની ઉજવણી માટે ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ જવા લાગે છે. આ ફેરફાર શિયાળાની ઋતુમાં ઘટાડો અને દિવસની લંબાઈમાં વધારો દર્શાવે છે. આ સાથે જ ઉત્તર ભારતમાં મકરસંક્રાંતિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ખીચડી બનાવવાની અને ખાવાની પરંપરા છે. ખીચડી સ્વાદ સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક. તેમણે કહ્યું કે ખીચડી એક એવી વાનગી છે જે કઠોળ, ભાત અને શાકભાજીમાંથી તૈયાર કરવામાં આવે છે. તે માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે હળવો અને પૌષ્ટિક ખોરાક છે જે સરળતાથી પચી શકે છે. ખીચડી ખાવાની પરંપરા પાછળ ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને કારણો છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી તેને પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે જ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ઠંડીની ઋતુમાં હળવો અને પૌષ્ટિક ખોરાક શરીરને ઊર્જા અને રોગપ્રતિકારક શક્તિ પ્રદાન કરે છે. મકરસંક્રાંતિ પર તલ અને ગોળનું મહત્વ. મકરસંક્રાંતિના દિવસે તલ અને ગોળનું પણ વિશેષ મહત્વ હોય છે. તલ શરીરને ઠંડીથી બચવા માટે ગરમી આપે છે, જ્યારે ગોળ પાચન શક્તિ વધારવામાં અને શરીરને એનર્જી આપવામાં મદદ કરે છે. તલ અને ગોળનું સેવન માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ તેને શુભ પણ માનવામાં આવે છે. આ ખાવાથી શરીરમાં સકારાત્મક ઉર્જા આવે છે. મકરસંક્રાંતિનું બીજું પાસું સામૂહિકતા અને પ્રેમ છે. પતંગબાજી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો તહેવાર. આ દિવસે લોકો પરિવાર અને મિત્રો સાથે તહેવારની ઉજવણી કરે છે. ગંગા સ્નાન, પતંગબાજી અને સાંસ્કૃતિક કાર્યક્રમો આ તહેવારોને વધુ વિશેષ બનાવે છે. મકરસંક્રાંતિ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે હવામાન, આરોગ્ય અને સમાજને જોડવાનો સંદેશ પણ આપે છે.